સુરત શહેરના સલાબતપુરા વિસ્તારમાં સલાબતપુરા પોલીસે મોટી કાર્યવાહી કરી. ગેરકાયદેસર નશાકારક ફોરેક્સ બોટલોનું વેચાણ કરનારનો પર્દાફાશ કર્યો. ઉમરવાડા ચીમની ટેકરા ખાતે દરોડા પાડવામાં આવ્યા. અનવર ખાન પઠાણ અને સલમાન ખાનના નિવાસ સ્થાનેથી મોટી સંખ્યામાં ફોરેક્સની બોટલો કબજે કરવામાં આવી. રૂપિયા ત્રેવીસ હજારની નશાકારક ફોરેક્સ બોટલ કબજે કરવામાં આવી. આરોપી અનવર ખાન પઠાણની પોલીસે ધરપકડ કરી, જ્યારે સલમાન ખાન પઠાણ હાલમાં વોન્ટેડ છે. સલાબતપુરા પોલીસ ફરાર આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Daily India T V, Surat.
Sir, અ, શું કહેશો, જે રીતે સલાબતપુરા પોલીસે કાર્યવાહી કરી છે, બંને પિતા પુત્રના નામ આવ્યા, શું આખી ઘટના?
બરાબર છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ડિસ્ટાફના જે એએસઆઈ દિનેશભાઈ છે, એને બાતમી મળેલી ઉમરવાડા ચીમની ટેકરા ખાતે સલમાન ખાન પઠાણ અને એના જે પિતા છે અનવર ખાન પઠાણ, એ પોતાના રહેણાંક મકાને કોરેક્સ બોટલો અ, રાખી અને જે પ્રતિબંધિત છે એનું વેચાણ કરે છે. તો જે બાબતે બે પંચો રૂબરૂ સરકારી પંચો સાથે પીઆઈ રૂબરૂ અ, સદરહુ જગ્યા ઉપર રેડ કરી અને અનવર ખાન પઠાણ છે જે હાજર મળી આવેલા અને જેના કબજા રહેઠાણના મકાનમાંથી બસો ત્રીસ નંગ અ, કોરેક્સ બોટલો જે પ્રતિબંધિત છે મળી આવેલી હતી અને એ બાબતે અ, સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે. અનવર ખાન પઠાણ છે તેની ધરપકડ કરવામાં આવેલ છે. સલમાન ખાન છે જે હાલ અ, ફરાર છે.
અ, પિતા પુત્ર વ્યવસાય શું કરે છે અને કેટલા સમયથી આ આ કરતા હતા?
અ, એમની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે એ અ, કાપડમાં મજૂરીમાં જતા હતા. છેલ્લા દોઢક મહિનાથી આ પ્રતિબંધિત કોરેક્સ બોટલો છે એનું વેચાણ કરતા હતા.
કોઈ ગુનાહિત ઇતિહાસ?
ના, હાલ તો એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. તેમ છતાં અ, અ, અનવર ખાન અ, ને સાથે રાખી અને અ, ગુના બાબતે તેમજ અન્ય દિશાઓ તપાસ ચાલી રહેલ છે.
કેટલાનો મુદ્દામાલ મળી આવ્યો?
આશરે ત્રેવીસ હજારનો મુદ્દામાલ મળી આવેલો છે.